નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા અને જખરાજ ગઢવી નામના એક વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. મિત્રો, આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને ફોન એટલા માટે કરે છે કે વસંત ચાવડાએ થોડા ટાઈમ પહેલાં જ એક વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર મિત્રો જે દલિત સમાજના યુવકોનો વરઘોડા નીકળે છે એની અંદર દલિત સમાજના યુવકો ઘોડી પર બેસીને વરઘોડા કાઢે છે, જેના અમુક લોકો વિરોધ કરે છે. મિત્રો, જે લોકો વિરોધ કરે છે એને સંબોધીને વસંત ચાવડા એક વિડીયો મૂક્યો હતો. એ વિડીયો જોયા બાદ આ જે ભાઈ છે એ વસંત ચાવડાને એ વિડીયોના બાબતે ફોન કરે તેમજ મિત્રો વસંત ચાવડાને ધમકી પણ આપે છે, જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, આ ઘોડી ચડવાની બાબત છે એ અંગે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જખરાજ ગઢવી બોલું ભાઈ.
બોલો ને.
થોડીક વાત કરવી હતી ભાઈ, હમણાં થોડોક ઓલો વિવાદ તમારો હાલે છે કંઈક ઓલી ઘોડી ઉપરથી.
હા, બોલો બોલો.
અમે કોઈ બે માંથી એક પક્ષમાં તમારી બાજુ નથી ને ક્ષત્રિય બાજુ નથી,
જી.
પણ એક વસ્તુ કેવી હતી ભાઈ, તમે આ બધા વિડીયો બનાવીને એક ફેમસ થવા હાટુ આટલા બધા પગલા ભરી લેતા હો.
હા,
કોઈની બેન દીકરીને ઘોડી બનાવી નાખો, બધાને બેન દીકરી હોય ભાઈ.
એ તો જેની બે જે દલિતોને ઘોડી ઉપરથી ઉતારે છે એની બેન દીકરી બનાવી છે, બાકી નથી બતાવી.
અરે ભાઈ, ઈ વસ્તુ નથી. તમને ઈ તમારી યોગ્ય ના લાગતું તમે ગામડે જઈને બધાને કહો,
એ અમે અમારી રીતે કહી જ છે ભાઈ,
તો પછી આ વસ્તુ તમે શું કામ કરો છો ભાઈ? આ બધાને ક્ષત્રિયો એક વસ્તુ સમજો, જે પણ એનું આગળનું પગલું હતું ભાઈ, અત્યારે તમે એ સ્વાભાવિક વસ્તુ કહેતા હો તો એ લાગ્યો નથી.
એ તો કરીશું. જો ભાઈ, શું નામ તમારું? હમ.
તમે અત્યારે પહોંચ વાળા થઈ ગયા હોય, તમારા કાયદા હારા લાગે, તો એવું ન મનાય ભાઈ કે આપણે જેને આવે એમ ધમકાવી લઈ, જેને આવે એને ઘોડી બનાવી દઈ.
એટલે કોઈને ભાઈ કોઈને ધમકાવ્યો નથી, બરાબર?
તમે એક જ વસ્તુ સમજીને બેઠા છો ભાઈ. શું નામ તમારું? વિવેકભાઈ ને?
વસંત ચાવડા.
વસંતભાઈ, તમે એક જ વસ્તુ તમારા જે આ એક્રોસિટી લાગે ને એના કારણે ક્ષત્રિયોને શું કામ ધમકાવો છો ભાઈ?
કોઈ ક્ષત્રિયને ધમકાવે છે ભાઈ?
હમણાં તમે ફોનમાં જ કહેતા હતા ભાઈ કે તું આટલું બધું કરે તો સારું ન થાય ને, તું એવું હોય તો ઘોડે ઉતારજે ને, તો ડાયરેક્ટ અડી જાવ ને ભાઈ.
હા, તો કઈ ઘોડેથી ઉતારે છે પણ એ ભાઈ જો તમે જે પેલા કીધું ને કે હું કોઈનો તમારો કોઈનો પક્ષ નથી લેતો, તો પક્ષ વગરની વાત કરો, ક્ષત્રિયોના ઉપરાણા ન લ્યો.
ક્ષત્રિય ક્યાં ગામમાં જ રહે છે? હા હા હા,
અને મને કોઈ ક્ષત્રિયોના સાથે વાંધો નથી, મને કોઈ સમાજ હારે વાંધો નથી. જેણે ઘોડી ઉપરથી ઉતાર્યા છે ને, મેં એના માટે જ કીધું છે.
તો પછી ટાર્ગેટ ક્ષત્રિયોને કેમ કર્યો તમે?
હે, તો એ ક્ષત્રિયોના જ સમાજમાંથી હતા.
કોણ હતા?
એ જેણે ઘોડી ઉપરથી ઉતાર્યા ને એ ક્ષત્રિય સમાજમાંથી હતા ભાઈ.
એને અડી જાઓ
તો એ અમે અડી જાવ, એ તમને પૂછવા આવ્યું છું.
તો અડી જવાય ને, વિડીયો શું કામ બનાવો છો?
પણ એ અમારો પ્રશ્ન છે, તમારો છે?
પ્રશ્ન એક જ આવે છે, રોગે રોગે કોઈની બેન દીકરીને થોડી કઈ તમે ઘોડી બનાવી શકો.
હા, તો બનાવીએ કે જે ઘોડી ઉપરથી દલિતોને ઉતારશે એની બેન કે માં થતી છે ઘોડી, તો જ ઉતારશે.
પણ એ તો કઉ છું, અરે ભાઈ ભણતા દીકરા હો તો તમે અડો.
પણ એ અમારો પ્રશ્ન છે ભાઈ, તમે તમારું કામ કરો ને.
વિડીયો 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 ને એવું બધું વાયરલ ન એવું બધું ફેમસ થવા હાટુ શું કરો છો?
તમારે ક્ષત્રિયોને દલિતોની અરે પણ હા, તો હું થાવ છું ફેમસ થાવ છું, તમને કોણ કહીશ જવાનું?
શું
તમને જવાનું કોણ કહીશ?
તો ન જાઓ, બ્લોક કરી દો બંને.
પણ આવું બધું ફેમસ થવું હોય તો, આવું બધું ફેમસ થવાનો શોખ હોય તો પાકિસ્તાન બોર્ડર જ અને છાતીએ ગોળી ખાય ને તો ફેમસ થઈ જઈશ.
અરે એ પણ મારો પ્રશ્ન છે મારા વાલા.
તો પછી આ બધું શું કામ આવું બધું ઉપાડી નીકળ્યા છો હમણાં? બધું આમ કરો ને આમ કરો નાખો ને.
પણ ભાઈ એ અમારો પ્રશ્ન છે. એ અમે અને ક્ષત્રિયોના જે કઈ નમૂનાઓ અમુક અમુક જે છે ને, જે આવા કૃત્યો કરે છે એ એમ સમજી લેવું.
કોને કોને કૃત્ય કર્યા?
તમે તમારું ઉપર હે
ના ના ના, કોને કૃત્ય કર્યા કયો ને ભાઈ?
આ જેણે જેણે આ ક્ષત્રિય સમાજમાંથી જે આવા અમુક નમૂનાઓ જે ઘોડી ઉપરથી ઉતારવાની જે કાંડ કરે છે ને, એનો અમારો પ્રશ્ન છે.
હે હા,
તમે શું કામ ઉપરાણું લ્યો છો એ કયો નહીં?
અમારો તો નાતો છે ને વધારે
હા તો પણ નાતો છે તો નાતો રાખો ને. હવે નાલાયક વારે નાતો છે તમારે?
ચારણ નો દરબાર.
હજી આવા નાલાયક વેડા કરે છે એની હારે તમારે નાતો છે?
હે ભાઈ, નાલાયક વાળા નથી ભાઈ.
હે, એટલે દલિતો ઘોડી ઉપર બેહતા હોય ને એને હેઠે ઉતારો એટલે સારી વાત છે.
ઈ તમે બધા ના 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 ના, ઈ વસ્તુ તું મારી સામે નાલાયક કે એને બીજો શબ્દો ના કે ભાઈ.
તું ઉતારી ન કરતો ભાઈ, તું વાળી ન કરતો. તમે કહું છો ને તો તમે મજા આવી.
તું હા, તમે તું કહું છું ને ભાઈ કે તું બધાને ના કે ભાઈ, ઈ તું તારો ઈ જાણે ક્ષત્રિય છે, આમે તને રાખી છે.
બધેને નથી કેતો. જે
જો સાંભળ ભાઈ.
જો ભાઈ સાંભળ, તું તારું નામ હું?
હા, જખરાજ ગઢવી.
જખરાજ.
હા
સાંભળ, જેણે આ ઘોડી ઉપરથી દલિતોને ઉતાર્યા છે ને, મેં એને જ કીધું છે કે તમારી મા બેન થતી હોય ને તો તમે ઉતારો, બરાબર?
હા,
મેં કોઈ ક્ષત્રિય સમાજને સાંભળ, હા એ પર્સનલ જ કીધું છે
પર્સનલ લે ભાઈ, પર્સનલ લે, એની કોમ માંથી ના લે. તું એ જે દરબાર છે, જે ક્ષત્રિય કીધું હોય ને એને પર્સનલ એનું નામ લઈને કે, પર્સનલ નથી.
તો આ પર્સનલ જ છે, બરાબર? અને એ જે બનાવ બન્યો ને, સાંભળે ભાઈ જખરાજ, હા જો સાંભળ, તને કહું એક વસ્તુ, એને જેણે કર્યું છે એને જ કીધું છે.
તું બધા ક્ષત્રિયોને ના કે ભાઈ, હજી હુતા છે હુવા દે ધરો ભાઈ ચાવડા ભાઈ. હા,
અને મારે ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી. જ્યારે ક્ષત્રિય સમાજનું સંમેલન, સાંભળ પેલા પૂરી વાત સાંભળ, જ્યારે ક્ષત્રિય સમાજનું આ સંમેલન થયું ને ત્યારે વસંત ચાવડાએ જ કીધું હતું કે ભાઈ અમે તમારી સાથે છીએ, અને અમારા સમાજના લોકો જ ત્યાં સ્ટેજ ઉપર જઈને એને ત્યાં કીએ હતા કે અમે તમારી હારે છીએ, બરાબર?
તું બધાને લેજો ભાઈ તું. હા હમ
એટલે અમને ક્ષત્રિય સમાજ હારે વાંધો નથી, આવા જે નંગ છે ને એની હારે જ વાંધો છે.
હમ 100%.
એટલે તું ખોટા ઉપરાણા સમાજના લઈને ન નીકળે.
ના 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 ભાઈ, હું ઈ જ તને કહેવા માંગુ છું.
હા
તમે હમણાં કહેતા હતા કે ભાઈ તમે આખા સમાજ વિશે ક્ષત્રિય સમાજમાં અમને રોકે છે, તમે વિડીયો બોલે છે ભાઈ, મારી પાસે રેકોર્ડિંગ પણ પડ્યા તમારા, જે તું બોલે છે ને વિડીયો.
હા તો પણ એ હું જે બોલ્યો ને એમાં પીડું જ હોય, એ ક્યાંય ડિલીટ ન થયું હોય, બરાબર?
હા હા હા, તમે સાંભળ્યું હશે ને,
હા, એટલે જેવું મેં કીધું છે ને એ જ કહું છું.
બરાબર છે? હા, કે તમે એકને ટાર્ગેટ કરો ભાઈ, એકને કરો.
એટલે આ ઈ જેણે કર્યું છે એને જ ટાર્ગેટ કર્યા છે.
હું ઈ જ કહેવા માંગુ છું ભાઈ,
અને ખોટા ઉપરાણા લે છે ને એને હું કહું જ છું કે ભાઈ સમજીને ઉપરાણા લ્યો, કેમ કે હું સમાજ હારે મને વાંધો નથી ને હું સમાજને નથી કહેતો, બરાબર?
ઈ વાંધો નથી ભાઈ ને અમને, એનાથી વાંધો જ નથી અમને.
હા, એટલે અમને સમાજ હારે ક્યારેય વાંધો નથી, કેમ કે અમે છે ને એ વસ્તુ અમે એ વસ્તુને માનતા જ નથી.
તમે વાંધો ઉપડાવો છો ભાઈ. ના ના, ક્ષત્રિયો ભાઈ હમણાં તમે પડી ગયા છો, અમને દેખાય છે,
હા હા, તો તમને જેવું દેખાતું હોય, કમળો હોય ને પીળું દેખાય તેમાં મારો થોડો વાંક છે.
બરાબર છે? અમને કમળો નથી થાય ભાઈ.
હા, ભલે, આભાર તમારો ફોન કરવા માટે.
કોક સાંભળ ભાઈ ચાવડા ભાઈ, અમને કમળો થવા વાળા નથી ભાઈ.
હા હા બોલ.
અમે તમને એક સારો માર્ગ બતાવીએ છીએ કે તમે આખા ક્ષત્રિય સમાજને ના ટાર્ગેટ તે કરો, જેનો વાંક હોય એને કયો.
હા તો પણ આભાર તમારો. મેં એ જ હમણાં કીધું તો 10 વાર એવું કીધું મેં.
કેમ કે ક્ષત્રિય તે કીધું ભાઈ કે ક્ષત્રિયને અમુક ને પેટમાં દુખે છે, અમુક ને નહીં, તું પર્સનલ જેનું નામ બોલ કે ફલાણો ભાઈ છે એને પેટમાં દુખતું હતું ને એના માટે વિડીયો બનાવ્યો મેં.
તો ઈ જે સાંભળે ભાઈ જખરાજ,
હા
જેણે કર્યું હોય ને એને જ કીધું હોય ને, એને જ માથે ઓઢવાનું હોય.
હા, એને કહેવાય ને.
જેણે ન કર્યું હોય એને પરાણે માથે હું કામ ઓઢવાનું?
ઓઢવાનું નથી આમાં. તું આખા ક્ષત્રિય સમાજને કહેતો, તું વિડીયો ઉપર લખ્યું છે કે ક્ષત્રિય સમાજને આવું ખરાબ લાગે છે.
હે, હા, તો ક્ષત્રિય સમાજને જ શરમ આવે. અમુક જે ક્ષત્રિયો છે ને, જેને સમજાય, સાંભળ ભાઈ, એ જખરાજ તું સાંભળ, પેલા હું વાત કરું એ પેલા પૂરી સમજવાનો પ્રયત્ન કર.
અમુક ક્ષત્રિય નહીં ભાઈ, અમુક નહીં, એકનું નામ લે તું. હા
જે ક્ષત્રિયો સમજે છે ને, આ જયારે ઘોડીવાળું પ્રકરણ બન્યું ને અને મેં જે આ વિડીયો મૂકી હતા ને, ત્યારે મને કચ્છ, જામનગર, મૂળી, બરાબર, આ બધેથી ક્ષત્રિયોના ફોન આવ્યા હતા અને બધે સાથે મારે વાત થઈ હતી.
હા હમ હા
જેટલા ફોન મને સાંજના આવતા ને એમાંથી 90% ફોન એવા આવતા કે ભાઈ તમારી વાત સાચી છે, આ અમુક અમુક અમારામાં આવા નંગ થયા છે ને એના લીધે કે આ બધું થાય છે, બાકી આપણે બધા હળી મળીને જ રહી છીએ.
હમ હા.
અને તારે જોવું હોય ને જખરાજ, તો ભાઈ આ બાજુ આવ્યો અમે ક્ષત્રિયો ભેગા કેમ રહી છીએ ને ખબર પડે.
તો પછી આખા કોમને શું કામ બદનામ કરે તું?
એટલે ક્યાંય કોઈને કોમને બદનામ નથી કરતો, તને સમજાતું એમ નથી.
ક્ષત્રિય એટલું દરજ્જો માન રાખતો હોય ભાઈ. તે ઉપર ભાઈ ક્ષત્રિયનો અમુક ક્ષત્રિય સમાજમાં આવા છે એવું તે લખ્યું છે.
હા, તો એ અમુકની જ વાત છે, અમુકની જ વાત છે. તું ઓલો વિક્રમસિંહ ડાભી જેવો કાં થયો?
વિક્રમ સાહેબ ઈ એવા દેજે ભાઈ, ઈ એવું નથી આપણો એવો ટાર્ગેટ મારો હોય નહીં ભાઈ.
હે, ઈ એમ હા ભાઈ, ઈ એમ જ કહેતો હતો કે ભાઈ મને બીજો કોઈ વાંધો નથી, તમે ઘોડીને મા બેન કરીને વાંધો છે.
ના ના,
એટલે પણ જેને ઉતારીને એની મા બેન કરી.
ઘોડીને માપે નથી કરતા ભાઈ. તે ઉપર જે ઉપર લખ્યું છે ને કે આવા ક્ષત્રિયોમાં છે.
હા, પણ ઈ આવા એટલે કેવા, આજે કરે છે એવા, બરાબર, કેવા.
હા
અને આજે હમણાં રૂપાલા સાહેબે ક્ષત્રિયો વિશેના જે શબ્દોનો ઉપયોગ કર્યો હતો, બરાબર, અને રાજકોટની અંદર આવડું મોટું સંમેલન થયું હતું, તો ભાઈ તારે જવું હતું ને ત્યારે ભેગું, હે, ત્યારે તો આવડા બધા બિચારા રેડું પાડી પાડીને કહેતા હતા,
હા હા હા. ક્યાં અડવા જઈ છે ભાઈ અમે. ના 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 ના, તું ભૂલો પડ્યો. અરે ભૂલો પડ્યો. દ્વારકા મીટિંગ કેન્સલ કરાવવા વાળો હું જ હતો ભાઈ.
બરાબર. કઈ મીટિંગ, કઈ મીટિંગ કેન્સલ કરાવો?
એ તું રેવા દેજે, એ તું રેવા દેજે કઉ છું ને, ત્યાંથી પાછો વળી જા.
હે, કઈ મીટિંગ કેન્સલ કરાવો?
એ બહુ રાજનીતિમાં ન જાતું. ઈ ક્ષત્રિય ભેગા થઈએ જ અમે.
હું રાજનીતિમાં નથી જાઉં.
ના ના, અમે કઈ ગોર ખોદિયા પેટના નથી કે તું કે તમે ગમે ત્યાંથી પાછા વળી નીકળી જાય.
હા, એ તો મેં જોયું. હું સાંભળ, તો એટલે જ ઓલી બેન બિચારી સ્ટેજમાંથી બોલતી હતી કે હવે આપણે ડાયરામાં રૂપિયા ઉડાડવા, શિક્ષણમાં ઉડાડવા, એ ક્ષત્રિય સમાજે જોઈ લેવું જોઈએ,
100% છે ભાઈ, અમુક છે અમારા એવા.
બરાબર. તો આ બાજુ ને એ જ કહે છે, જે તમારામાં અમુક ટકા છે ને એવા એ અમુક ટકાને જ મેં કીધું છે.
હા ડાયરા ને હમ નથી એવા.
હા હા, એટલે એ અમુક ટકા પૂરતું જ છે.
ના, અમારા બેક બંધ રહ્યા હોય. ના, અમારા બેક બંધ રહ્યા હોય.
અને બીજું એ કહું છું,
અને અમને કઈ વિરોધ છે નહીં. કદાચ ક્ષત્રિય અમને ગાળ પણ આપી દે ને, ઓ ફેરે કુરબાન છે, અરે માફ છે એને.
પણ હું એવું નથી કહેતો. હા, પણ હું એ જ કહું છું, એટલે આ જખરાજ ખોટો ભાઈ સાંભળ મારી વાત.
હા, બીજો કોઈ લાભ હજી સુધી જિંદગીમાં નથી લઈ ગયો ભાઈ, ચારણ પાસેથી કે ઓલી પાસેથી. હા,
હું એ જ કહું છું કે ક્ષત્રિય સમાજની જે આ મારે બનાવો બન્યા એમાં મેં એટલે પણ સાંભળ ને,
ફલાણો નામ લે ને ભાઈ એનું તું. આગળ મારો સામે સામે જ આગળ ફલાણો ભાઈ છે,
પણ ફલાણા ભાઈની
એને કહી દેવાનું કે ભાઈ આ આવે છે ક્ષત્રિયમાં, પણ આ વ્યક્તિ આવું મારા ઉપર કરે છે, તો પાંચ ને ફરિયાદી કરો તમે કે અમને ઘોડે હું કામ નથી ચડવા દે, સરકારને માન્ય કરો.
હા તો તે મારા કે હા તો એ કરી, એ ફરિયાદ કરી ની જેલ હવાલે થયા.
તો પછી રોકા વિડીયોમાં હું ફેમસ થવા હાટું થઈને કોકને કોમને બદનામ કરો છો?
બરાબર. આ પણ હું ફેમસ થાઉં છું, તને કોણ કે જોવાનું એમ કહું છું.
ના, ફેમસ ની વાત નથી.
વિડીયો તો મુકાય ને તારોય મુકાય.
તમે અમુક ક્ષત્રિયોને આ અમુક બાબત તમારા મોઢે અમુક બાબત આવે ને કે અમુક ક્ષત્રિયો, એ અમને નથી પોહાતું ભાઈ.
હા તો એ અમુકની જ વાત છે.
તું ક્ષત્રિયો કાઢી નાખ, તું અમુક ની એનું નામ લખીને એનું નામ આખું એડ્રેસ લખી નાખ.
હા તો ન પોહાતું હોય, જો સાંભળ, એ સાંભળ ભાઈ જખરાજ, એ જખરાજ સાંભળ, તને ન પોહાતું હોય ને તો એ મારો પ્રશ્ન નથી, ક્ષત્રિય સમાજનો ને મારો પ્રશ્ન છે, અમે બે સમજી લેવું.
હા, પૂછી લે ક્ષત્રિય સમાજ ગઢવી આવું કહેતો તને શું કરવું?
હા હા, એ અમે બે સમજી લેવું, કેમ કે
એ આપણી ફેલોવરમાં ના બોલે, તું હોકરા કરીને તું મને કહેજે, પાછો ફોન કરજે.
હા પણ વાંધો નહીં, હું મૂકીશ તમ તારે, ક્ષત્રિય સમાજની સાથે વાત થાય.
હા કરજે કે ભાઈ આ ગઢવી નથી પોહાતું, કે આવા અમુક અમુક ક્ષત્રિયો લખે છે ને, તમે ખાલી અમુક ક્ષત્રિયો લખ્યા ને ગઢવી નથી પોહાતું.
હા હા તો કાંઈ વાંધો નહીં, હું આ મૂકું છું એટલે ક્ષત્રિય સમાજના લોકો સાથે વાત થાય.
આ અમુક ક્ષત્રિયો અમુક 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 ક્ષત્રિયો સમાજની આવી ઘોડિયું માવું થાય છે, બરાબર છે, માં દીકરી થતી હોય, તું ફલાણાનું નામ લઈને કે ભાઈ એનાથી અમને કઈ પ્રોબ્લેમ નથી.
હમ, બરાબર. એલા પણ તું હું કામ એમ કહું છું, તને કહું છું, એ ક્ષત્રિય સમાજનો ને મારો પ્રશ્ન છે, અમે બે સમજી લે, હું તું ઉડીમાં.
ઉડતો નથી ભાઈ, હું અડું છું, હું ઉડતો નથી ભાઈ, અડું છું.
બરાબર, તું ખોટા ઉપરાણા લેમાં.
તું મને રેવા દે, હું તને ખાલી કહું એટલું સાંભળ ને ભાઈ.
તો પણ તને કોણે કીધું મને ફોન કરવાનું આફડી થઈને?
અરે ભાઈ આ ફેડો એટલે આ ઉપરાણું લેવું જ પડે અમારે, અમને આવું દેખાય એટલે સારું ના લાગે.
હા તો લીધા રાખ.
ક્ષત્રિયો ભેગા આખી જિંદગીઓ કાઢી છે તારી જેમ ખાલી વિડીયો બનાવીને મૂકી દેવા વાળા નથી.
હા તો અમે નાના મોટા એની ભેગા જ થયા છીએ ભાઈ.
ના ઓલો કેવો તમે નામ પેલા લીધું આગળ, શું નામ તમને કઈક ઓલો ફોન ઉપરથી તમારે થતો તો ઓલો,
હા કેવો? કોણ બોલો?
આનો પાછું નામ મને ના યાદ રહે હમણાં. ઓલો પેલા જોડે વાત થઈ ને, આ વિક્રમસિંહ, વિક્રમસિંહ ની જેમ નથી ભાઈ.
હા
હું તને સમજાવું છું કે તું ક્ષત્રિયો
તો હું તને એ જ સમજાવું છું કે હું તને એ જ સમજાવું છું કે હું ક્ષત્રિય સમાજને નથી કહેતો, જેણે કર્યું છે એને કહું છું, તું રહેવા દે ભાઈ.
એની અટક નહીં હોય, જાડેજા હશે, ખુમાણ હશે, ગમે જાડેજા, ગમે એની અટક હશે ને.
હે હા
આગળ હું સમાજ સારણમાંથી આવતો, સારણમાં અટક હોય ને કે ફલાણી અટક નો આ આવે છે સમાજમાંથી, આ ફલાણા વ્યક્તિ હારે મારો વાંધો છે, ક્ષત્રિય સમાજ હારે આવું ઘોડીઓ એની બેન દીકરી ઘોડી થતી હોય ને આવું થતું હોય, સારું લાગે તમને લગતા બોલતા?
હા હા પણ હવે મેં તને 10 વાર કીધું મારા વાલા કે જેણે બનાવ આ કર્યું છે ને એના પૂરતી જ વાત છે ને, એ ક્ષત્રિય સમાજ સાથે મારે ચર્ચા રોજ થાય છે. તું તારું કામ કર મારો ભાઈ.
તો તમને કોઈ કેવા વાળું નથી ભાઈ?
હા પણ હું કહું તો છું, હું રોજ વાત કરું છું અને ક્ષત્રિય સમાજના એ લોકો મને ફોન કરીને એવું કહે છે કે વસંતભાઈ આમાં અમારા બિયારણ ફરી ગયા હોય ને તો જ આ ભોસડીના આવા થયા હોય.
શું પેલા બિરણ ફેરેલા હતા જે આ પેલા તમને ઘોડીઓ નહોતા ચડવા દેતા તેથી શું હતું?
હમ. એ ભાઈ અત્યારની કે પેલાની વાત નથી કરતો, અત્યારની કહું છું, જ્યારે આ બનાવ બન્યો ને.
હા ના ના, તે દરબાર ને એ ક્ષત્રિયના પેટનો જ નહીં હોય જે તમને કીધું હશે ને કે આ અમારા આવા હલકા નીકળે છે, એ જે કરતા હોય એનું પર્સનલ મારે નથી લેવાનું, પણ જે ઈ કેતો હોય ને કે આ બિરણ ફરેલા છે.
હા તો પણ હું તને એ જ કહું છું ભાઈ, હું એ મેં કીધું છે અને ક્ષત્રિય સમાજના લોકો સાથે મારે વાત થઈ છે.
હા
ક્ષત્રિય સમાજના અમુક અમુક આગેવાનો છે ને, એણે મને ફોન કર્યા છે ને એની સાથે મારી ચર્ચા થઈ ગઈ છે, એને વાંધો નથી, તને શું વાંધો છે?
કેને આમાં વાંધો દેખાય? મને બધા મને ફોન આવતા હોય, ગઢવી કે વાત કરો ને, આ ભાઈ જાક બહુ વાત કરે છે આમ ક્ષત્રિય વિશે આવી રીતે.
હા, તો પણ એમ નહીં, ક્ષત્રિય સમાજ એવો નબળો નથી કે બીજાને કંઈક તું વાત કરી, પોતે કરી લે.
શું ભાઈ, શું ભાઈ?
ક્ષત્રિય સમાજ એવો નબળો નથી કે તમારી જેવાને એમ કે ભાઈ લેતો જરાક આવું બોલે છે એવી વાત કરી લેતો, એ પોતે ફોન કરીને મને વાત કરી લઈશ હો ભાઈ,
હા હા,
સમજાઈ ગયું?
બરાબર છે.
એટલે એ ફોન કરે જ છે ને વાત કરીએ જ છીએ.
હા હા, તમારું ગામ ભાઈ?
તું ભાઈ તારું કામ કર હો. મારું અમરેલી.